લખાજી, બોલો ને. આખો દાડો તમે ડોગર હતા, તમારે કોમ આવ્યું, મારે કોમ આવ્યું. હવે ભાઈ બંને તો મળવા ગયા નહીં, પણ અત્યારે ટાઈમ મળ્યો.
આખો દાડો ડોગર વાળા એમ નવરા થયા નહીં હતા, ટાઈમ મળે તો આપણે મળતા આવીએ તા.
ઘેર હશે ભાઈ?
ઘેર જ હશે.
હેડો તો જઈએ. એટલે હાલો ભાઈ બંધ ઘેર હશે કે યાર? હા.
અરે આવો લખાજી, આવો લખાજી, આવો શંભુજી. ઓ જય ભગવાન. બેહો, બેહો, બેહો. બેહો.
એ આખો દાડો તો ટાઈમ મળે નહીં, પણ અત્યારે ટાઈમ મળે એટલે આયા.
એ વાત એ સાચી, બરોબર, એક જ દાડો ભેગા થવાય થઈ ગયા આપણે. પછી તો બધા ઓના ધંધો હોય એટલે કોઈ ટાઈમ મળે ના મળે.
અમે લખાજી તો મળે ને, તો અમે કે તમારા ભાઈબંધને મળ્યા જગના નહીં મળ્યા, તો કે હું ગયો નહીં, ત્યારે મળ્યા એટલે તેમ ચાલો તો મળતા જઈએ. શું ચાલે, સમજીએ ને?
બસ શાંતિ શાંતિ, ભગવાનની દયા બધી શાંતિ.
અત્યારે ડોગરનું કામ ચાલે અમારે ધમ ધોકાડ, એટલે પછી ટાઈમ મળતો
તો તારી અમારે લેવાની હતી, એ લીધી એમ.
હા, અમને કોમ ચાલુ છે, મારે પૂજા બધું મળવાનું તો જે આવું તો ટાઈમ નતો મળતો, તો અમે જઈ આવ્યા હતા ને. તમે મારે આવજો, અમારે ટાઈમ મળે તો ટાઈમ કાઢે.
ના ના, આયે ને આયે ને, ચિંતા ના કરશો, આયે. તમારે આવવાનું છું મારે. આજ હમણાં આયો તો પણ ખેતર બાજુ ફરવા, તે વિચાર કરે તો પણ પાછું કે બાજુ હું કાલ બાદ જઈએ એમ.
બરોબર.
બસ તમારે મારું બાળક પેલું
હવે થયું એટલે અમે એટલા જ રહ્યા નહીં તો
પછી મેં કીધું તાર જઈશું એમ. આ તાર મને કહેવાનું જે કોઈક વાતો કરે એના કરતા આપણે પછી જઈશું.
ના.
આ સાથે પછી કે બાજુ આપણે કોઈ જતા હોય તો આવો તમારા ઘરે.
ના, જવાનું હોય તાર.
ગમે જાઓ.
એટલે આપડે ભાઈબંધને તો જવાનું હોય ને, જઈએ તો આપણે.
હા, તો હું આવું ઘરે, પણ અહીં ચા પાણી કરી પછી અમે જઈએ એમ.
ના યાર, તો ચા પીવા એમ નહીં તો મોડું
અરે, ચાલતું છે યાર, ચા તો.
અત્યારે ખાઈને આયા અમે એટલે ચા પીવા નહીં રહેવું, પછી આવીશું કોક દાડો.
મોડું થઈ ગયું પાછું.
અરે નહીં આવો યાર તમે.
લે, આ હવે આવી છે.
અરે આવશો? એવું લાગતું નહીં યાર તમે.
ના ના યાર.
ના તો વાંધો નહીં યાર, હું ફરી આવું. હું આવું છું તમારા ઘરે આવો.
શોભા ડોન, આ બંદૂક આપડે ભાડા લાયા, ભાડાના પૈસા કાઢવા પડશે આપડે.
હા, બોલો.
દિવાળી જઈ, પૈસા પતી ગયા.
દિવાળી તો કાઢી પડી.
દિવાળી જઈ પણ પૈસા પતી ગયા. હા, હું શું કહું?
હા.
આપણે હંતાઈએ, કોઈ ખારો મરઘો આવે ને તો પાડીએ.
પાડીએ, લૂંટી
આ બંદૂક આપડે લાયા, ભાડા લાયા હે.
દિવાળી જતી રહી, બધું જતી રહી, પૈસા તો
એટલે બંદૂક તો બતાવ, ભાડા લાયા હે.
ભાડે જ લાયા ને આપણે.
હા, એટલે આપડે હંતાઈએ પેલા કોક હા.
બે કોકની આગળ છે અહીં. આ મોલ લૂંટી
જોજે પાછા ખોણ હે તો આ કેનાલ હે મોટી.
હંતાઈને પકડવા પડે.
પકડવા પડશે ને કે એમને આપણા હાથમાં આવે ને આપણને જોવા નાખી જાય મારા હારા.
આઈ જાય વાહ.
અહીં હંતાઈએ, હમણાં નીકળશે કોક.
બે હે ન્યા કરશે.
હા, એ બેસી. આ જે હે બધું આના લીધે જ છે આપડે આજે.
જે આવે ને એને લૂંટી જ ખાવા વાત તો.
નોટિસ ખાવા બધું લઈ જ લેવાનું. મોબાઈલ જો, મોબાઈલ લઈ લેવાનો, દોરો બોરો પહેરે બધું લઈ લેવાનું.
મોબાઈલ.
દિવાળી બધા નવ નવ પહેરીને હેરાન બહાર બધું લઈ જ લઈએ આજે.
હા, લઈ લઈએ.
આજ લઈ લઈએ અને એકલા એટલી વાર હચી યોગ બરોબર.
બરાબર.
પાછો પડતો નહીં પાહો.
અરે ના પડું.
હા એમ સોમો ડોન નામ બદનામ ના કરું પાહો તું.
નોમ જો સોમો ડોન, હું સોમો ડોન.
હા એમ.
પોપટલાલ, પાણી હું ચાલુ કરી આલું છું, તમે તમારું વાલ લો.
એને આવવું પડશે યાર મારે.
કારણ કે વારો તો આપણ મારો જ, એટલે કોઈ તમને ના તો કહેવા વાળું હોય નહીં, બરોબર?
હા, મારે તે દને વારવાનું હતું, પણ તે નંબરમાં આવ્યો હતો ને પેલો વારી ગયો.
કોણ હતું એવો?
એ ગયો. ફોટા બધા મેં કમ્પ્લીટ કરી મેલ્યા હતા મારા વારવા.
હા,
ફેરવી ના ગયો, મને શી ખબર કે કોણ છે એમ.
પણ આ બરોબર.
મારા પોણે બી આઠું મેલવાનું હતું, હું ફોટા ફેરવીને જતો રહ્યો હું, અને આ કોકને ફેરવી ના છે.
હા હા, પણ હું તો અકણ આવું તો પાણી ચાલુ કરી આલું અને તમારા જોડે હું કલાક બેહું, બરોબર?
હા, કશું વાંધો નહીં.
હા, આપણે ચા બા પાણી વ્યવસ્થા કરીએ તો કલાક સુધી બેહું, પછી તમને ચાલુ કરી આલું તો કોઈ ચિંતા નહીં.
એટલે આ સોમા બત્તી દેખાય હો.
હા હો, બે જણ હો, બે જણ
હા બે જણ. હા મેળો.
લૂંટી લેવો હો.
હા પકડજો, દોટ કાઢીને પકડજે.
બોલો,
પકડજે પકડજે. એ
હલતો નહીં.
આવતા નહીં, જે હોય આલજો.
શું બોલ લાઈ ચોરી કરવા
એટલે શું કરવા આવ્યા તમે?
તને શું લાગે? સોમો ડોન, હું ગુંડો.
શાંગ કાઢ કાઢ તું દોરો બોરો કાઢ, જે હોય બધું લાય.
કાઢો.
કશું નહીં મળે, અમારા જોડે હદ નહીં, શું હાલવાના?
અલે પણ આ શું હ?
ડુપ્લિકેટ હાલવા, ડુપ્લિકેટ બંદૂક, ડુપ્લિકેટ.
એ ડુપ્લિકેટ દેખાય તારા.
અલે ડુપ્લિકેટ ડુપ્લિકેટ હ, ડુપ્લિકેટ હ.
ડુપ્લિકેટ નહીં, આ હાચુકલી પોપટલાલ,
બે બે તો બે
બેસ બેસ ને તો બેસ બેસ.
સાચું બંદૂક હે.
કાઢ કાઢ દોરો કાઢ ફટાફટ.
હાચુકલી આ તો
દોરો કાઢો એનો.
અને અમે શેતમ પાણી વાળા છે, અમારા જોડે શું હોય?
તું કાઢ એ ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ.
અરે આ ઘડિયાળ છે તો
એ હોય આપી દો.
મોબાઈલ મોબાઈલ પૈસા
મોબાઈલ
આ હાચુકલી
પૈસા જે હોય લાવો.
કાઢો, મોબાઈલ
બંદૂકો પોપટલાલ, હમણાં ઉડાડ દે હે, હમણાં આપી જ દો.
મોબાઈલ લોન કાઢ લેજો.
હા એ કાઢ લો, દોરો બોરો બધું કાઢ લો. હું પોપટલાલ પકડા, સોમભાઈ પકડા, તમે નીકળતું નહીં.
તે પહેર્યો લે દોરો.
અમને જોર આવે, હું કાઢ લઉં. હાલવું નહીં અમને આવા નહીં જો.
ઊભી થતી નહીં હોય એ કઈ.
મોબાઈલ મોબાઈલ સોમભાઈ મોબાઈલ લેવાનું હો.
ન્યા તો બે બે
ન્યા તો બેટા, ન્યા તો બેસ. મોબાઈલ કાઢ, મોબાઈલ મોબાઈલ લઈ લેવાનું જોડે લઈ લીધો ને.
મોબાઈલ લઈ દીધો. હજુ હાથ નહીં લે કશું.
કશું નહીં અમારે.
પૈસા પૈસા ચેક કર, ચેક કર, તું ચેક કર.
અહીં નહીં ઉડાર મારે.
સોમાડોન જો હાથમાં આ મુર્ગા ફરી હાથમાં નહીં આવે. ચેક કર, તું ચેક કર. બીજા બતાય બતાય. બત્તી લાય, અમારી બત્તી કોમમાં આવશે રાતે અમારે કરવાનું.
અમે શેતમ પાણી વાળા છે, શું હોય અમારા જોડે?
હા ચાલ નીકળ હેડ હવે નીકળો.
છે તો ફોન નેકરો નેકર, તમે નેકરો ઉપર
પાછો જતો રે બાહો, નીકળ.
મળતા નહીં આજ પછી આપણે.
હા મળે મળે બા.
મારી હારી બા આપણને ટણી કરે. આમાં તો ઉડાર મારું.
રોકડી તો થઈ ગઈ હો થોડી હજુ.
રોકડી થઈ ગઈ, હજુ બેસશે, બીજા આવશે મુર્ગા. પણ જગ્યા બદલવી પડશે આપણું.
મુર્ગા આવશે તો જગ્યા બદલવી પડે.
કેમ કે આ જગ્યા આ ગોમના અમારા આવારા આ કોકના લઈને આવે તો
દીવાનું ના હોય આપડે.
બીવાનું ના હોય વાત હમણાં, પણ આ ગામમાં 10-20 જણા આવે તો આપડે ગોરીએ સ્વાદ આવે મળે.
હાથ નહીં, કાતિયા કા હાથે કાતિયા કા.
હા હા
જબર હલવાઈ ગયો. આપણા જ ગામમાં આપણા ક્ષેત્રને પાણી વાળવા જતું લૂંટી લે.
સાચી વાત પોપટલાલ, રાત વખતે હવે પાણી ભરવા જવાય જ નહીં.
પાણી વાળવા તો ના જવાય.
વાત સાચી છે તમારી,
આ જમાનો બગડી ગયો. આ તો આપણા ગામમાં જ લૂંટી ગયા આપણને
વાત સાચી છે તમારી પોપટલાલ.
ફોન ગયો મારતો.
માર તો ફોન ગયો, દોરો ગયો, બધું લઈ ગયા.
જો નહીં
વગરનું કામ ચાલે ને એટલે હારે બહુ તકલીફ પડે નહીં.
થાકી ગયા અમે તો દોદર લઈ લઈને, કેવું વાત જ થાય.
થાચી ગયા પણ કોઈ હતા તો હજી તો બે હવા જવું પડે ને યાર.
જવું પડે યાર, સમાજમાં રહેવાનું કહું આપડે.
હા, એ લખાવીને કહી દઉં તારા ભાઈ બંધ આવે તો એને કઈ જઈએ એટલે તમારે જોડે આવ્યા.
એ તો બરાબર. હવે આપડે બધા જતા આવીએ, આપણે પોપટલાલ ને બોપટલાલ બધા. લે પોપટલાલ, ચમ નાઠ્યા? બોલા તો ખરા પોપટલાલ.
એ શું થયું છે? કેમ બોલતા નહીં લે? હવે અરે હોમું મળે તો બોલો.
અરે હું બોલે તમે તો પોપટલાલ શું થયું? ચમ ગભરાઈ ગયા?
બે જણા હતા, હા, લૂંટી ગયા આમાં.
એ લાલભાઈ શું થયું બધું?
બે જણા ચોર હતા બેન.
ચલો.
આપણા ગામમાં ચોર ચોર યાર, શું બનાવો યાર?
અરે ચોર હતા,
ના હોય યાર.
અરે બે બે નારી વાળી હાથમાં હતી, ખભા મેલી મેલી લૂંટી ગયા આમાં.
તે આપણા ગામમાં ના હોય.
ફોન લઈ ગયા, દોરો લઈ ગયા, ઘડિયાળો બધું કાઢી ગયા.
શું વાત કરો?
હા.
આ હાચું કે?
એટલે આ પોપટ સાચું?
હાચું, અમે તો શેતમ પોણી વાળવા જતા હતા.
અરે પણ તમારા અત્યારે
તમે બે જણા તો હતા, થાપા હોય નહીં.
અરે બે નારે વાળી હતી હાથમાં,
શું વાત કરો?
બંદૂક લઈને આયા હતા.
તમે હોટું લઈને જશો તમે?
અમાર જોડે બત્તી જ હતી, બત્તી લઈ ગયા, બત્તી લઈ ગયા, ફોન લઈ ગયા, દોરો લઈ ગયા, બધું લઈ ગયા.
બત્તી લઈ ગયા.
પણ અમે તમારે થોડું ઘણું તો બીજા હારા ખબર નહીં, બે જણા બનાવતા જ નહીં.
આવા હાચું કે?
સાચી વાત હો.
સાચી વાત, આ દોરો કાઢી ગયા.
સાચી વાત.
અરે પણ તમારે થાપા હોય ના, અમે લડાય ના.
લડાઈ તો એવડે પાર દો તો એને લાશ પડી હોય તમારી.
એટલે આમાં બે
બે નારી વાળી હાથમાંથી બે બેન બબે.
તે ચો જાય એવા?
શું કહેવાય?
એ તો ખબર નહીં અમને, અમને તો લૂંટીને અમને તો મારે એમ જ જાણે છે ભાઈ.
લેવા જોતા એ જો હેવા છે બાજુ હતા.
છે બાજુ હતા?
એના આગળ હતા.
જરા અમારા અંગાત આવ્યા તો આપણે જઈએ ભાઈ.
હેડો હેડો અમારા અંગત.
અમારે તો નહીં આવું, અમારે તો નહીં આવું.
અરે હેડો તો ખરા યાર.
ના, અમારે નહીં આવું, અમારે
અમારે
આ ખોટું બોલતા છે,
નહીં આવું.
અલે હેલો લે.
આ ખોટું બોલે રે.
હા, અમે જઈએ.
આમાં સાચું કે? મને મોને નહીં આવતું યાર, નહીં આવતું.
હા,
કાંઈક વસ્તુ નહીં ગયું તો આવે ને આપણે મારે મારા.
પણ આપણા
મારો જગ્યા બદલે પેલી સાઈડ લઈ આવી જઈએ.
હા, જગ્યા બદલાઈ પછી બીજા પાડો પછી મુર્ગા તો દાડો સુધરી જાય આપડો.
આપડે બીજા બીજા બે મળી જાય સંભાળ એટલે બહુ થઈ ગયું આપડે.
હા,
બાકી આ જગ્યા મસ્ત હો. હા હા, અહીં હંતાઈ જઈએ આપડે.
અહીં હંતાઈ જઈએ,
આ જગ્યા મસ્ત છે સોમા.
અહીં હંતાઈ જઈએ.
હા, અહીં હંતાઈ જઈએ આપડે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ મસ્ત જગ્યા. આ જગ્યા એટલી મસ્ત હા ને, અહીં દેખાય જ નહીં.
હા, અહીં બેસીએ ફોનથી આવે ને તો ભમાઈ જ દેવા, લૂંટી જ ખાવા.
જો ખાડા બેસી જા. હા હા હા, આ મુર્ગા આવે એટલી વાર હે.
આજ ભમાઈ દઈએ અને આજ આપણો પેલું થઈ જાય ને તો મેર પડી જાય. જો 2-4 હજાર નું કામ થઈ ગયું આપણું.
બીજા ત્રણ ચાર ફોન મળી જાય, ત્રણ ચાર દોરા મળી જાય તો મેર પડી જાય આપડો.
બે ત્રણ, હા, ત્રણ ચાર ફોન મળી જાય આપણો. મેર પડી જાય આપણો. આ દિવાળી જેટલા વપરાય એટલે નેહરી જાય આપણો.
હા
હા, સાચું કહેતા છે, મને લાગતું નહીં સાચું કહેતા છે.
એટલે અરે આ તો લાલબા કહેતા હતા બરોબર. આ પોપટ શું ખબર, પણ આ તો લાલબા તો વાત મોણાય.
ઓમ પાછું એનું સાચું હોય ને તો મને સારો એમ.
હા હા, ના કે પોપટ એને ખબર ના આવે.
ખોટું તો ના બોલે, ખોટું તો ના બોલે, પણ મારે આપણા ગામમાં હજુ કઈ થયું નહીં અને પહેલી વાર આવું કહે કે લૂંટી ગયા અને હજુ તો બહુ વાજે નહીં.
હા, પણ કે ફોને લઈ ગયું. હા,
બસ. હા હોવા બોલો હો,
કોક આવે હું અવાજ આવે હે વધારે 5-10 જણ અવાજ આવે પાછું, એટલે કાઠો રહેજે,
કાઠું રહેવું પડે કે મેર પડી જાય.
નકર ગોઠશે નહીં તો.
હોવા
જો બંદૂક સાથે અડાઈ જ દેવાની.
ઓમાં અડાઈ દે સાચું હોરી દીવા તો આપણે નહીં,
હા, એમ બીવાનું છે જ નહીં. ભલે ગમે તે ગામનો સરપંચ નહીં હોતો, બીવાનું થતું નહીં.
ગમે તે હોય ભમાઈ જ દેવાનું.
હા, આઈ જવા દે, આઈ જવા દે. લે બંદૂક આવી મેલું, પેલા બતાવી નહીં તું હંતાડ દે, હંતાડ દે. આવી મેલું જેવું લાગે બહુ બોલો તો બંદૂક કાઢવાની થાય આપડે, બરોબર?
હા,
ને થતી નહીં.
એટલે આ લાલભા ત્યાં એ વાત સાચી છે.
એ મોણા સાચું હોય, કદાચ સાચું હોય એમ.
એ ઉભા રહો લે.
કોણ હતા તમે?
અલે આ સુમો ડોન ને સાંગો ડોન હે, તમ કોણ હે એટલે?
બોલ
અરે
ડોન એટલે
અલે જોયો લે પથરો જોયો, પથરો,
આરું ડોલ ફૂટી જાય કે ડોલ?
હા, એટલે પથરો અમારે શું
પથરો જોયો. પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો,
ઘણા પૈસા
પૈસા કાઢો.
મોબાઈલ કાઢો.
લગા માથું ફોડી નાખે પથરો, કઈ પૈસા પથરાય માથું ફોડી નાખે.
અરે આ પથરાય પથરાય બીવડાવો તું.
હા, પથરાય બીવડાવ, પથરાય.
અરે શું સમજો અરે તમે?
કઈ આયા તમે?
મારો લે, મારો હમણાં.
હા, સોમા કાઢ નાખે મારે.
આ પેલા આવા તૂટી ગયા, આવા તૂટી ગયો, આવા તૂટી ગયા.
એ એ
હા હા, સોમા કાઢ, કાઢ.
એ એ
લે આ બંદૂક, બંદૂક આ તો જોજો.
એટલે આ બંદૂક લે, કઈ લઈને આયા તું બંદૂક લે?
કાઢ
ત્યાં બીજા પાહો આવો લે.
ઓય બીવડાવ નહીં ઓય.
અરે રમકડું તો નહીં ને?
આજે લે, હા, આજે લે.
કાઢો ફોન,
કાઢ, એ કાઢ, કાઢ.
ફોન બોન નહીં લે,
કાઢ
પૈસા લાવો, પૈસા લાવો.
કશું નહીં અમારા જોડે,
કશું નહીં અમારે.
ઉભરા સોમા નહીં મોને,
કાઢ
કશું નહીં,
એમ નહીં મોને.
કાઢો તમે.
બેસ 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 બેસ, હેડ બેસ બેસ
કશું નહીં અમારા જોડે.
એટલે આવો, એટલે આવો,
બેસ. એ બેસ, એ બેસ, નેચે બેસ.
એ કશું નહીં અમારા જોડે.
અરે બેસ, ના યાર બેસ યાર,
અરે જવા દો ને યાર, અરે જવા દો ને, અમને ક્યાં જવા મોડું થાય તો.
ભમાઈ દે લે લે તું.
આમાં ના બેસ.
બેસો બેસો જલ્દી.
અરે ના યાર, ક્યાં ના જઈએ આપણે, હેરો ને.
ના
એ
ઓય બેસ, ના વાના મારી નાખે બે હો.
એટલે એવું ના કરો.
અરે આ દિનભા હાલજો હાલજો.
કાઢો કાઢો કાઢો
અરે પણ નહીં માં જોડે કશું યાર.
હું તો કઈ લાવ્યો નહીં.
સોમા કાલે ક્યાં હું જોઉં બે લાઈ માજે, બે બે લાઈ માજે ક્યાં બે
કાઢ
દિનભા હાલજો, જીવીશું તો કમાઈશું.
કાલે બધું
લ્યો
કાઢો.
હલતા નહીં, એ હલતા નહીં.
લ્યો,
કાલે બધું કાલે.
એ કાઢ
નહીં લે અમારા જોડે કશું,
એ
કાઢ
નહીં અમારા જોડે નહીં, કશું નહીં,
અવાજ નહીં, અવાજ નહીં હોય, અવાજ
અરે નહીં ભાઈ,
એ કશું નહીં.
નહીં, અવાજ નહીં.
કાઢ કે ભમાય નહીં એક.
હાલ દે, હાલ દે, વરગા દે, વરગા દે, હું બેઠે હું.
કાઢ
હારું હારું, બંદૂક ના મારતો હો.
પાવર કર બા,
લે અમારો ફોન. હું
ગોરી ના ખાવી હોય. પૈસા, પૈસા આ રે ગીજા કાઢ, કાઢ ગીજા ભેજ, ગીજા ભેજ, બધાના ભેજ.
પૈસા તો કાઢો.
ના વરો પૈસા ના બને જ નહીં.
દોરો બોરો કાઢ,
બધું હાલ દીધું. હા, બધું હાલ દીધું, કશું નહીં.
દોરો દોરો.
લે આ ભાઈ,
એ બંદૂક લે લો,
અલે ગોરી માર દે,
એ
તમે ના કરો એવું. લે મારથી તો શું કરશો તમે?
ગોરી માર દે, ગોરી.
ફોન ફોન કાઢો.
મારા જોડે નહીં, કશું નહીં.
એ દેખાય ખીજામ કાઢો.
કાલે સુમા કાલે હું બેઠે હું કાલે.
અલ્યા દિનભા
બંધ, અવાજ નહીં, અવાજ નહીં.
એટલે 100 રૂપિયા તો
હા, ના 100 રૂપિયા ના લે લે, 100 લઈ લે.
અલે બે છોકરો.
અલે હવે દારૂ આવે યાર, તું હાલ લે લે લે.
હમણાં પડશે હમણાં.
પીવાનો સો દે, લે લે. ક્યાં કીધા ભેજ?
નહીં મારે.
ક્યાં કીધા ભેજ?
તારે ફોન ફોન હે ને?
આ લઈ ગયો.
હા, લે, લે, પૈસા
હા, કાઢ લે, કાઢ લે, કાઢ લે.
નહીં.
કાઢ લે. એ અવાજ નહીં. એ કાઢ કાઢ.
નહીં.
કાઢ બરાબર.
નહીં લે ભાઈ, નહીં લે. હવે તો આના દીધો
આ અહીં ભેજી દીધી.
ઉભા ના રે, ઉભો હમણાં.
નીકળો નીકળો.
બધી તમે હકીએ ગમને એમ કોને?
અમે ગમે તે અમે સવારી મુવાડી ના.
અલે હારા તો
ઉભો તમે.
નીકળો.
નીકળી જાઓ સીધા સીધા.
આ રસ્તો રહ્યો, નીકળો. તમારા ગામમાં તમારી ઉડે કેટલી આવી ગઈ લે આઈ ગાડી.
પેલા વાત મોની તો સારું હતું. આ તો બધા
આપણે લૂંટી ગયા મારા.
આ તો બંદૂક.
હા.
આ ભાડા અમે કાલ પાછી આલે, રાજસ્થાન નીકળી ગયા આપડે હવે.
આજે હા, બહુ
મોબાઈલ આવી ગયા 20-20 હજાર ના, 1.5 લાખ જેવું થઈ ગયું. આપડે દોરો બોરો આવી ગયો ને.
રાજસ્થાન અઠવાડિયા વગર
હા, અઠવાડિયા દેખાવું છે આપડે ગામમાં. તાર કોક ચાલો આપડો, બરોબર.
લાલભા કહેતા હતા એ વાત સાચી હતી. આપણે એમની વાત માની હોત ને તો આપણે ના લૂંટો.
મારે તો ફોન લઈ ગયો.
તમે
મારો ફોન લઈ ગયા, પૈસા લઈ ગયા.
મેં એવું કીધું, તારે પોપટ છે ને, વાત સાચી ભાઈ, તારે સાચું પડ્યું પણ.
પણ ફોન યાર, એક ને એક ફોન હતો મારે તો, શું કર્યું?
હા?
એક જ ફોન હતો મારા જોડે.
મારો તો 30,000 નો ફોન હતો.
30,000 નો?
30,000 નો.
મારે તો હોલ છોકરા આવવા રાખે તો એ લઈ ગયા મારા હારા.
એ તો મારા જોડે એ લઈ ગયા.
એ નહીં, પણ આ ચોર ચોર આવું નહીં દેખાયું.
એ તને ચો ગાડી રાખી હતી?
મેં હંતા રાખ્યું તું.
હા?
ઓહો, એટલે તું હાલતો નતો.
સારું
તો લાગે એમ 5 લાખ રૂપિયાનું વસ્તુ.
સાચી વાત યાર, સારું થયું આ તો જોઈને આ ગયા ના હા?
ના હાલ્યું. ના હાલ્યું, હંતા દીધી.
સારું થયું હો.
એને પેલો કહેતો હતો કે રહી ગયું રહી ગયું, પણ મેં કીધું કશું નહીં મારા જોડે ભાઈ. ફોન એકલો જ હાલ્યો. નકર ના, આઈ જા.
સારું થયું હો.
ના, તમે
હા, ગયા. આઈ બંદૂક મેં લીધી.
5 લાખ ને ઉડત.
આઈ બંદૂક મેં લીધી ને.
તમારે મેં કહ્યું છે કે મોના પુરાની વાત લાલપાની, પણ તમે કે ના હોય કશું કે.
શું કહીએ તો?
હા, આ મોની ના એટલે પેલા પોપટ અમે લૂંટી ગયા ને આપણે લૂંટી.
આજથી હે ને રાતે આપણે ચોઈ નહીં જવાનું.
હા?
રાતે ચોઈ નહીં જવાનું.
રાતે પણ આવું આ બધું પહેરીને જવાનું નહીં રાતે.
એવું જ કરવાનું રાતે હે ને, આ બધું લઈને કઈ જવાનું નહીં. ફોન લઈ જાય, પૈસા લઈ જાય અને પોત પચીઓ દે. આ તો સારું કહેવાય, નકર મારીએ નાખે.
મારી આગળ મારા હારો
મારી નાખે?
હવે તો આપણે નવો ફોન લાવીએ ને તો એ રાતે તો લઈને જવાનું જ નહીં.
મારી નાખે મારા હારા. આજ પછી નિયમ કરીએ આપણે, રાતે આપણે ચોય જવાનું નહીં, બરોબર?
નહીં.
બધા આ તો લઈ ગયા, પણ આજ પછી છેતરાવાનું નહીં.
પોપટલાલ ઘેર જવાનું જઈશું હવે.
ઘેર ઘેર તું ઘેર વાળા પડશે.
હા, તો માર તો દોરોય લઈ ગયા.
મારો ફોન લઈ ગયા તું, ફોન ને હપ્તા બાકી.
હવે મારે ઘેર જવાબ જ શું આલવાનો?
મારે શું જવાબ આલવાનો આમ કે?
શું કરી?
પોણી વારવાનું ઈ રહ્યું.
પાણી વારવાનું, પાણી તો 2 દાડા પછી તમે વારજો, એનો વાંધો નહીં, પણ હવે ઘેર મારે જવાબ
એટલે પોપટલાલ, તમારી વાત સાચી હતી હો, અમોને લૂંટી લીધી.
તો મને લૂંટી લીધી.
હવ.
તમારી વાત મોની હોત ને અમે ના જત તો સારું.
અમારું કશું ના મેળવ્યું એમ.
તમે કીધું લે અમને, બરાબર?
ના મોની મેં.
મારે તો
લાલભાઈ
તમને કીધું ખરું કે અમારો દોરો લઈ ગયા, ફોન લઈ ગયા, બધું લઈ ગયા, પૈસા લઈ ગયા.
પણ આ દિનભા અમારે મોન્યું નહીં તો કે કશું ના હોય કે એવું કે હે જઈએ આપણે કે અમે જતા હતા ગામમાં. આ અમારે
આ તો સારું મારા આ 5 લાખ રૂપિયાની વસ્તુ હતી, પણ ના જોઈ ને તે બચી ગયો, નકર આઈ જાત. ફોન લઈ ગયા અને હમણાં પૈસા લઈ ગયા.
મારે તો 100 રૂપિયા પડે તો 100 રૂપિયા લઈ ગયા કે મારે 10 રૂપિયા જોશે કે.
મારો ફોન લઈ ગયા.
અને
એવું કીધું?
હા,
હા,
આજ પછી ને આપણે સવારમાં વહેલા ગામમાં વાત કરો કે રાતે એકલ ડોકલ કોઈ નેકરશો નહીં, અને નેકરો તો બધા હમ કરીને જજો અને કોઈ વસ્તુ જોડે લઈને જશો નહીં.
નહીં, બરાબર. બે જણા હોય ને બે બે જણા તો જ જવાય.
આવા બંદૂક લઈને ફરો, મારી નાખે યાર. અહીં મેલી હતી અહીં.
મને તો અહીં મેલી હતી, અહીં અહીં
અમારે બેલી તેના ગાડી
તો હું તો નતો માનતો, પણ આવા બે જણા કે ના હાલ દેવું પડશે કે, નકર હું તો ના નતો માનતો.
એટલે હાલ જવું ના પડે.
એટલે હરીએ
પણ આ તો હાલ દેવો પણ કોક અવારનવાર થઈ જાત પછી.
એ મોનતા નતા કે ના લાગી કે, પણ અમને કહ્યું ને એટલે હાલ દીધી ભાઈ.
તા ના લે અને મારી ચાલ આપણે જીવીશું તો કમાઈશું.
સાચી વાત, સાચી.
એટલે લાલભા આજથી શીખવા મળ્યું ને કે એકલું ચોય જવાય
નહીં,
જવાય નહીં.
નહીં.
બરાબર
એટલે હે ને ગામમાં આપણે સવારમાં વહેલી વાત કરીએ કે
બરાબર.
હા
હવે ગામમાં કોઈ જશો નહીં, રાતે ચોય જાઓ તો વિચારીને જવાનું,
હમ.
હા,
બરોબર? રાતે કશું વસ્તુ પહેરીને જવાનું નહીં,
અને એકલા કોઈ જોઈ જગ્યાએ રાતે જવાય નહીં,
સાચી.
બરોબર?
બરાબર.
આવા ને આવા નકર આપણા ગામમાં આવતા રે.
અને તમારે તો ફોન ના હપ્તા પૂરા થયા નહીં થયા છે?
હપ્તા હપ્તા ફોન ના ચાલુ હતો, ફોન લઈ ગયા મારો.
હા, એટલે મારા હલા ભાઈ.
લ્યો, શું કરવાનું હવે? આ બધા પોપટલાલ.
ઘડિયાળ નવી લાવે તો ઘડિયાળ લઈ ગયા મારે.